નમસ્કાર, સ્વાગત છે તમારો અમારી ભક્તિ ટાણું ચેનલમાં. જાણો guru dattatreya jayanti અને તેનો ઇતિહાસ અને તેનું મહત્વ. guru dattatreya jayanti બે હજાર ચોવીસ ભગવાન ગુરુ દત્તાત્રેયની જન્મ જયંતિના ચિહ્નિત કરતો અત્યંત શુભ હિન્દુ તહેવાર છે. આ આદરણીય ભગવાનને હિન્દુ પવિત્ર ટ્રિનિટી એટલે ત્રિમૂર્તિમાં ત્રણ દેવતાઓની મૂર્તિ સ્વરૂપમાં માનવામાં આવે છે: બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. દત્તાત્રેય જયંતિનો ઉત્સવનું આયોજન માર્ગશીર્ષ અગ્રહાયણ મહિનાની પૂર્ણચંદ્ર રાત્રિએ પૂર્ણમાસી કરવામાં આવે છે. તેને દત્ત જયંતિ પણ કહેવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર શ્રી dattatreya jayanti એ દિવસે ભગવાન દત્તાત્રેયના દેશમાં જન્મ થયો હતો. તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માનવામાં આવે છે. guru dattatreya jayanti અને એનું મહત્વ. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર અને પ્રસંગનું આગવું મહત્વ છે, પછી ભલે તે dattatreya jayanti હોય. ખાસ કરીને દક્ષિણ ભારતમાં ભગવાન દત્તાત્રેયની સમર્પિત અનેક મંદિરો છે. તેઓ મહારાષ્ટ્ર રાજ્યના અગ્રણીય દેવતા છે. છેવટે પ્રસિદ્ધ દત્ત સંપ્રદાય દત્તાત્રેયના અનુયાયીઓ સુધી પહોંચ્યો છે. ભગવાન દત્તાત્રેય ત્રણ માથા અને છ હાથ ધરાવે છે અને દરેક હાથમાં ઉપસાધનો ધરાવે છે. દત્તાત્રેય જયંતિના દિવસે તેમના અનુયાયીઓ તેમને સંપૂર્ણ પૂજા કરે છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક, gujarat અને મહારાષ્ટ્રમાં ભગવાન દત્તાત્રેય મંદિરો આ તહેવાર ખૂબ જ ખુશી અને પ્રમોશન સાથે ચિહ્નિત થયેલા છે. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ સમર્પણ સાથે ભગવાન દત્તાત્રેયની પૂજા કરે છે અને dattatreya jayanti પર ઉપવાસ કરે છે, ત્યારે તેમની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન દત્તાત્રેય કોણ હતા? ભગવાન guru dattatreya દેવતા અને ગુરુના દેવી અવતાર માનવામાં આવે છે, કારણ કે તેમના અનુયાયીઓ પણ તેમને શ્રી ગુરુદેવદૂત તરીકે ઓળખે છે. guru dattatreya નાથપંથ અને સૂફી સંપ્રદાયો બંને માટે દેવત્વ માનવામાં આવતા હતા અને તેઓ તેમને ખૂબ જ આદરપૂર્વક માન આપતા હતા. વૈષ્ણવ શૈવ સંપ્રદાયમાં તેમને ગુરુસ્વામી, ગુરુરાજ અને ગુરુદેવજી પણ કહેવામાં આવતા હતા. તેમને ગુરુઓને guru તરીકે પણ પૂજવામાં આવતા હતા. શ્રી દત્તાત્રેયે સામાજિક સમાનતા અને બંધુત્વના વિચારની શરૂઆત કરી હતી. શ્રીમદ ભગવદ્ ગીતા મુજબ ગુરુ દત્તાત્રેયે ચોવીસ ગુરુઓ પાસેથી જ્ઞાન અને સૂઝ પ્રાપ્ત કરી હતી અને દત્ત સંપ્રદાય ભગવાન દત્તના નામે ઉભરી આવ્યો. એક ધાર્મિક સર્વે અનુસાર તે સમગ્ર દક્ષિણ ભારતમાં ઘણા મંદિરોના વિષય છે. માર્ગશીર્ષ મહિનામાં પૂર્ણિમાના શુભ દિવસે ભક્તો શ્રી ગુરુ દત્તાત્રેયની પૂજા કરે છે, તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. આ પવિત્ર દિવસને guru dattatreya jayanti નામ આપવામાં આવ્યું છે. કેટલીક હિન્દુ પરંપરાઓ અનુસાર તેઓ શ્રી વિષ્ણુના પુનર્જન્મ પણ છે. અન્ય સિદ્ધાંતો મુજબ અગાઉના સમયમાં રાક્ષસોનો સંહાર નાટકીય રીતે વધ્યો હતો, જેના કારણે શ્રી ગુરુ દત્તાત્રેયે અનેક રૂપ ધારણ કરીને અસુરોનો નાશ કર્યો હતો. શ્રી દત્તનો સિદ્ધાંત પૃથ્વી પર guru dattatreya jayanti પર અન્ય કોઈ પણ દિવસ કરતાં હજાર ગણો વધુ સક્રિય છે. ભક્તો નિષ્ઠાપૂર્વક અને ભક્તિપૂર્વક શ્રી ગુરુ દત્તાત્રેયનું સન્માન કરીને દત્ત સિદ્ધાંતોનો લાભ મેળવી શકે છે. એવું કહેવાય છે કે શ્રી guru dattatreya jayanti ઉજવવાથી જીવનની મુખ્ય સમસ્યાઓ દૂર થઈ શકે છે અને વ્યક્તિની સિદ્ધિમાં આવતા અવરોધો દૂર થાય છે. guru dattatreya જયંતિનો ઇતિહાસ. અનસુયા અને ઋષિ અત્રિ શ્રી ગુરુ દત્તાત્રેયના માતા પિતા હતા. અનસુયાને ધર્મનિષ્ઠ અને પવિત્ર પત્નીના આદર્શ ઉદાહરણ તરીકે જોવામાં આવતી હતી. પવિત્ર ત્રિમૂર્તિ શ્રી બ્રહ્મા, શ્રી વિષ્ણુ અને શ્રી શિવની સમકક્ષ એવા પુત્રને જન્મ આપવા માટે તેણીએ સખત તપસ્યા કરી. નારદ મુનિ એક વખત બ્રહ્મા, વિષ્ણુ અને શિવને જોવા માટે સ્વર્ગમાં ગયા હતા. જોકે તે પવિત્ર ટ્રિનિટી પર જઈ શક્યો ન હતો. તેના બદલે તેનો સામનો દેવીઓ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતીની પત્નીઓ સાથે થયો હતો. તેઓને ઓછા અહંકારી અનુભવવાનો પ્રયાસરૂપે નારદ મુનિએ ત્રણેય પત્નીઓને જાણ કરી કે તેઓ વિશ્વભરમાં ફર્યા હોવા છતાં અત્રિ ઋષિની પત્ની અનસૂયા જેટલી નમ્ર અને સુદૃઢ સ્ત્રી ક્યારેય તેમને મળી નથી. તેમણે કહ્યું કે ત્રિમૂર્તિની ત્રણ પત્નીઓ, જેઓ પવિત્ર આસ્થાના પ્રખર અનુયાયીઓ હતા, તેઓએ તેમને ટેકો આપ્યો. આ સાંભળીને તેઓને ઈર્ષ્યા થઈ અને તેમના અહંકારને નુકસાન થયું. પાછળથી ઋષિ નારદ ચાલ્યા ગયા અને ત્રણેય દેવીઓએ તેમના વિશિષ્ટ પતિઓને અનસૂયાના સતી ધર્મનો નાશ કરવા વિનંતી કરી. તે જ સમયે ત્રિદેવ અત્રિ ઋષિના ધામમાં પધાર્યા. ત્રિદેવનો એક જ ઈરાદો હતો, અનસૂયાની સદાચારી તપાસ કરવી. તેથી તેઓએ સાથે મળીને એક યોજના બનાવી, જેમાં ત્રણેય દેવતાઓએ પોતાને ઋષિ તરીકે ઢાંકી દીધા અને અનસૂયા પાસેથી દાનની ભીખ માગી. તેઓએ ખાવાની ઈચ્છા વ્યક્ત કરી. અનસૂયાએ આતિથ્યને પોતાની શ્રદ્ધા માનતી હતી, તેથી તેણે તેમને સ્નાન કરવા અને પછી તેમના માટે બનાવેલું ભોજન લેવા કહ્યું. ત્રણેય દેવતાઓ સ્નાન કરીને પાછા ફર્યા અને અનસૂયાએ તેમને બેસવા કહ્યું. ત્રણેય દેવતાઓએ તેણીની જાણ કરી હતી કે તેઓને માત્ર ત્યારે જ બેસવાની મંજૂરી આપવામાં આવશે. તેણી નગ્ન હોય ત્યારે તેમની કુદરતી સ્થિતિમાં તેમને ખવડાવશે. ત્રિદેવી કેવી રીતે ભગવાન ગુરુ દત્તાત્રેય સાથે અનસૂયાના આશીર્વાદ આપ્યા? અનસૂયાએ ઋષિ અત્રિને વાર્તા કહી. ત્રણેય શિશુઓ ત્રણ માથા અને છ હાથ સાથે એક બની ગયા, કારણ કે તેણે તેમને આલિંગન આપ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને શિવની પત્નીઓ બેચેન અને ચિંતિત બની જ્યારે તેઓ પાછા ફરવામાં નિષ્ફળ ગયા. દેવીઓએ અનસૂયાને ક્ષમા અને તેમના જીવનસાથીની પાછા ફરવા વિનંતી કરી. ત્યારબાદ ટ્રિનિટીએ તેમની વાસ્તવિક સ્વરૂપ ધારણ કર્યું અને અત્રિ અને અનસૂયાને ગુરુ દત્તાત્રેય નામનો પુત્ર આપ્યો. જ્યારે તેમના ભાઈ બહેનો ચંદ્ર ભગવાન ચંદ્ર અને ઋષિ દુર્વાસા અનુક્રમે શ્રી બ્રહ્મા અને શ્રી શિવના સ્વરૂપમાં હોવાનું કહેવાય છે. તે શ્રી વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. શ્રી ગુરુ દત્તાત્રેયને તેમની જન્મ જયંતિ પર યાદ કરવા અને આદર આપવા માટે દત્ત જયંતિ મનાવવામાં આવે છે. ગુરુ દત્તાત્રેય જયંતિની ઉજવણી. ભક્તો વહેલા ઉઠે છે, ઘરમાં દેવતાની પ્રાર્થના કરે છે અને ભગવાન ગુરુ દત્તાત્રેયને સમર્પિત મંદિરની મુલાકાત લે છે. મંદિરોને ફૂલોથી શણગારવામાં આવે છે અને ભક્તો ભગવાનના માનમાં ભક્તિ ગીતો અને મંત્રોનું પઠન કરે છે અને વિશેષ ધાર્મિક વિધિઓ અને પૂજાનું આયોજન કરી શકાય છે અને ભગવાનને અભિષેક આપવામાં આવે છે. આ દિવસે કેટલાક ભક્તો ઉપવાસ પણ કરે છે. ગુરુ દત્તાત્રેય જયંતિનો મુખ્યત્વે ક્યાં ઉજવવામાં આવે છે? જ્યારે guru dattatreya jayanti સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે, તે મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને gujarat જેવા રાજ્યોમાં આવશ્યક છે. આ રાજ્યો ભગવાન ગુરુ દત્તાત્રેયને સમર્પિત મંદિરો પર ખૂબ ધ્યાન કેન્દ્રિત કરે છે અને તે જ દિવસે ભવ્ય ઉત્સવોની સાક્ષી છે. guru dattatreya jayanti પૂજા પદ્ધતિ. જેમ આપણે પહેલેથી જ ચર્ચા કરી છે તેમ ભગવાન દત્તાત્રેયના મંદિરો તેમની જયંતિના દિવસે ઉજવણીના અગ્રણી દેવતા છે. ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને ધૂપ, દીવા, કપૂર અને ફૂલો સાથે ભગવાનના માનમાં વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન દત્તાત્રેયની મૂર્તિઓનું ઘર અને મંદિરોમાં સન્માન કરવામાં આવે છે, જેથી તે સચ્ચાઈનો માર્ગ પ્રાપ્ત કરે છે. મંદિરોને પણ શણગારવામાં આવે છે અને તેમના અનુયાયીઓ ભગવાન ગુરુ દત્તાત્રેયને સમર્પિત ધાર્મિક પ્રવૃત્તિઓ અને ભક્તિ ગીતોમાં ડૂબી જાય છે.
કેટલાક સ્થળોએ અવધૂત ગીતા અને જીવમુક્ત ગીતાનું પઠન કરવામાં આવે છે, જેમાં ભગવાનની કહેવતો શામેલ હોવાનું કહેવાય છે. પૂજા વિધિ દરમિયાન ભક્તોએ દેવતાની મૂર્તિ પર ચંદનનું પેસ્ટ, સિંદૂર અને હળદર લગાવવી જરૂરી છે. આ પણ ખાસ છે કે પૂજા શરૂ થયા પછી લોકોએ ભગવાનની મૂર્તિની આસપાસ સાત વખત પ્રદક્ષિણા કરવાની અને પૂજામાં ભાગ લેનાર લોકોને પ્રસાદ અથવા આરતી કરવી જરૂરી છે. પૂજા દરમિયાન મંત્રનો જાપ કરવો, જેમ કે શ્રી ગુરુ દત્તાત્રેયાય નમઃ, ઓમ શ્રી ગુરુદેવ દત્તા અથવા હરિ ઓમ તત્સત, જય ગુરુદત્ત, મન અને આત્માને શુદ્ધ કરવાની એક સરસ રીત છે. અનુયાયીઓ દત્ત મહાત્મ્ય, ગુરુ ચરિત્ર અને દત્ત પ્રબોધ વાંચવા અથવા તહેવારની યાદમાં ભજન ગાવા માટે પણ સમય કાઢે છે. મંદિરો દત્ત જયંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. કર્ણાટક, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને ગુજરાતમાં ભારતના અન્ય ભાગોમાં ગુરુ દત્તાત્રેયની સમર્પિત મંદિરો છે. એકાદશીથી લઈને પૂર્ણિમા સુધી ઘણા તહેવારો આવે છે અને માણિક પ્રભુ જેવા મંદિરોમાં શ્રી દત્તને સમર્પિત સાત દિવસનો ઉત્સવ યોજાય છે. વધુમાં, શ્રી ગુરુચરિત્રનું પઠન કરવું એ એક આવશ્યક રૂઢિગત પ્રવૃત્તિ છે, જે guru dattatreya જયંતિના સાત દિવસ પહેલા પ્રસંગની શરૂઆત કરે છે. guru dattatreya જયંતિના ઉપવાસના નિયમો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર ભગવાન ગુરુ દત્તાત્રેયના અનુયાયીઓ માટે guru dattatreya જયંતિ બે હજાર ચોવીસના દિવસે ઉપવાસનું પાલન કરવું આવશ્યક છે. ઉપવાસ કરતી વખતે લોકો સામાન્ય રીતે શારીરિક અને માનસિક શુદ્ધતા જાળવવા માટે દૂધ, ફળો અને અન્ય સાત્વિક વસ્તુઓનું તરફેણમાં અનાજ અને રાંધેલા ભોજનનું સેવન કરવાનું ટાળે છે. આધ્યાત્મિક ધ્યાનનું સંચાલન કરવા માટે માંસ, ડુંગળી અને લસણ જેવા તામસિક ભોજનને સંપૂર્ણપણે ટાળવામાં આવે છે. જોકે લોકો નિર્જલા વ્રતની પ્રેક્ટિસ કરીને એક ડગલું આગળ ઉપવાસ કરે છે, જેનો અર્થ થાય છે કે આખો દિવસ ખાધા કે પીધા વગર ઉપવાસ કરવો નહીં. આ આત્યંતિક પ્રકારના ઉપવાસને ભક્તિ વધારવા અને ગુરુ દત્તાત્રેયના લાભ અને આહ્વાન કરવા માટે મનાવવામાં આવે છે, જે આધ્યાત્મિક જ્ઞાન આપવા, ધરતીના જોડાણોથી બચવા અને રક્ષણ માટે આદરણીય છે. guru dattatreya જયંતિના લાભો. પવિત્ર તહેવાર guru dattatreya જયંતિ ભક્તોને ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિઓ પ્રદાન કરવા અને નવી વસ્તુઓ શીખવાની તેમની ક્ષમતામાં સુધારો કરવા માટે મનાવવામાં આવે છે.
લોકો હંમેશા સમર્પણ અને પ્રતિબદ્ધતાની ભાવના વિકસાવે છે અને તેઓ જીવનમાં સફળ અને ખીલી શકે છે. સર્વવ્યાપી તરીકે ઓળખાતા ભગવાન guru dattatreya સમક્ષ ભક્તો પોતાનું બલિદાન આપતા હતા. તે શક્તિ પ્રદાન કરે છે અને બુદ્ધિ સુધારે છે. તે અહંકારને દૂર કરવા માટે માનવામાં આવે છે અને તેથી એવું કહેવામાં આવે છે કે વ્યક્તિ કરુણા, પ્રેમ અને દરેકની સંભાળ સાથે કામ કરવાનું શરૂ કરે છે. ગુરુ દત્તાત્રેય ઉપનિષદ કહે છે કે dattatreya jayanti પર ઉપવાસ અને પૂજા કરવાથી ઘણા આશીર્વાદ અને લાભ મળે છે. તેમની ભૌતિક અને સંપત્તિની ઈચ્છાઓ પૂર્ણ કરશે. સર્વોચ્ચ જ્ઞાન અને જીવનના લક્ષ્યોની સિદ્ધિ અને ધ્યાન પ્રાપ્ત થશે. ભક્તો ચિંતા અને અજાણ્યા ભયથી દૂર થશે. ભગવાન guru dattatreya અશુભ ગ્રહોના દુઃખોને દૂર કરવામાં, માનસિક કષ્ટ દૂર કરવામાં અને પૂર્વજોની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં મદદ કરશે. guru dattatreya jayanti પર દેવતાને પ્રસન્ન કરવાથી જીવનમાં સદાચારી માર્ગ પ્રાપ્ત થાય છે. ભક્તો તેમના આત્માને દરેક કર્મ, પ્રવૃત્તિ અને બંધનમાંથી મુક્ત કરી શકશે અને તેમની આધ્યાત્મિકતા કેળવી શકશે. ઓમ નમઃ શિવાય.